સોળમી અને સત્તરમી સદી સુધી કુતુબ મિનારને કોઈ કુતુબ મિનારના નામથી ઓળખતું જ નહોતું. Mughal રાજાઓના બી ઇતિહાસ જે લખાયેલો છે એમાં ક્યાંય પણ એનું નામ Kutub minar મેન્શન કરવામાં જ નથી આવ્યું. બે હજાર બારમાં એક રાઇટરે Government જોડેથી એના દસ્તાવેજ માંગેલા કે મુગલોનો જો આ બનાવેલું હશે તો એના દસ્તાવેજ ક્યાંક તો હશે જ, પણ એવા કોઈ દસ્તાવેજ ત્યાંથી મળી આવેલા નથી. અને જેમ આપણે બધા જ જાણીએ છીએ એમ કુતુબ મિનાર પર ગણેશજીની આકૃતિ છે, બીજા બધા Hindu ધર્મના ઘણા બધા આકૃતિઓ ત્યાં મળેલી છે. એની આજુબાજુ પણ આપણે જોઈએ તો Hindu મંદિરોને તોડીને એના પર નવું બાંધકામ કરવામાં આવેલું છે, પણ પિલર તો હજુ એના એ જ છે. હસન નિઝાર કુતુબુદ્દીનના દરબારના જ એક લેખક હતા અને એમણે કુતુબુદ્દીનનો ઇતિહાસ લખેલો છે, પણ એમાં પણ એમણે ક્યાંય Kutub minar નામ લખ્યું જ નથી. તમને શું લાગે છે, આ Kutub minar નામ આવ્યું ક્યાંથી? અને જો એનું નામ Kutub minar નથી તો એ ખરેખર છે શું અને એને કોને બનાવ્યું હશે? મને કમેન્ટ કરીને જરૂર કહેજો અને બીજા લોકો જોડે પણ આ Information શેર કરજો.